Ahmedabad શહેરમાં આવેલી Gujarat Vidhyapith વિવાદમાં આવી છે, કારણ કે આગામી 22મી ડિસેમ્બર 2024ના રોજ મહાત્મા ગાંધીએ સ્થાપેલી ગુજરાત વિદ્યાપીઠમાં પ્રથમવાર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જે મામલે ગાંધીવાદીઓ દ્વારા નારાજગી અને વિરોધ વ્યક્ત કરાયો. આ કાર્યક્રમ RSSની શતાબ્દી ઉજવણીનો એક ભાગ છે, જેના માટે આમંત્રણો મોકલવામાં આવ્યા છે. આમંત્રણનું સરનામું Gujarat Vidhyapith, કર્ણાવતી છે. ગુજરાત વિદ્યાપીઠમાં યોજાનારા કાર્યક્રમનું નામ સજ્જન શક્તિ સંગમ અપાયું છે. આ કાર્યક્રમ ગુજરાત વિદ્યાપીઠના પરિસરમાં યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમ નારણપુરા ઝોનનો છે. નારણપુરા ઝોનમાં આવતા 6 વિસ્તારમાં રહેતા અને શૈક્ષણિક, સાંસ્કૃતિક અને સામાજિક સેવા, આર્થિક અને વૈચારિક ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકોનું રજીસ્ટ્રેશન કરાયું છે. આ કાર્યક્રમમાં આઈએએસ, આઈપીએસ, ડોક્ટર, પ્રોફેસર, વેપારી, ઉદ્યોગપતિઓ, ફિલ્મ કલાકાર સહિત 450થી વધુ લોકો હાજરી આપશે. જ્યારે કાર્યક્રમની વ્યવસ્થાની કામગીરીમાં સંઘના સ્વયંસેવકો હાજર રહેશે. મહાત્મા ગાંધીએ સ્થાપેલી ગુજરાત વિદ્યાપીઠમાં સંઘના કાર્યક્રમને લઈને ગાંધીવાદીઓ તેમજ વિદ્યાપીઠના પૂર્વ કુલપતિઓ દ્વારા નારાજગી અને વિરોધ વ્યક્ત કરાયો. ગાંધીવાદીઓના અનુસાર RSS અને ગાંધીજીની વિચારધારા હંમેશા અલગ રહી છે.
જે ચર્ચાના મુદ્દા છે એ તો સારા જ હોય, કહેવા મુજબ કે સમરસતા, સ્વદેશી જીવનશૈલી વગેરે વગેરે. પરંતુ સવાલ એ થયો છે કે શું આ Gujarat Vidhyapith ગાંધીજીની સંસ્થામાં આ થવું જોઈએ, એ યોગ્ય કહેવાય? તો મારું એવું માનવું છે કે એ અયોગ્ય પણ છે અને વિવેકહીન પણ છે. વિવેકહીન એટલા માટે કે રાષ્ટ્રીય સેવક સંઘ પોતાના ઇતિહાસથી જ પરિચિત છે કે ગાંધી વિચાર સાથે એમને મેળ નથી. એ તો હિન્દુ રાષ્ટ્રની કલ્પના કરે છે અને એ હિન્દુ રાષ્ટ્રની કલ્પનામાં શું તકલીફ છે અને એ કઈ રીતે ગાંધીજીના સર્વધર્મ સમભાવ સાથે રચવામાં આવતી અહિંસક સમાજની રચના છે એનાથી કઈ રીતે વિરુદ્ધ પડે છે એ તો રાષ્ટ્રીય સેવક સંઘ જાણે જ છે.
સ્વયં પ્રાતઃસ્મરણીય પૂજનીય ગાંધીજી પણ વર્ધાની સંઘની એક શિબિરમાં આવ્યા હતા અને એમણે સંઘના કામની પ્રશંસા એ વખતે કરી હતી. સંઘ સમાજમાં કોઈ અલગ સંગઠન નથી, સમાજનું સંગઠન કરે છે અને એટલે એના શતાબ્દી વર્ષમાં સમાજની સાથે મળીને 5 વિષયો જેના પર સમાજે આગળ વધવું જોઈએ એ વિષયોને લઈને આ પ્રકારના કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. અને જે 5 વિષયો છે જેને પંચ પરિવર્તનના નામે સંઘના સ્વયંસેવકો ઓળખી રહ્યા છે.
તો.